નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat news. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. લોકસભાની ચૂંટણીની જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે કોંગ્રેસે ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યા બાદ હવે બીજી યાદી પણ જાહેર કરી છે, જેમાં ગુજરાતની કેટલીક બેઠકો પરના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં બનાસકાંઠાની બેઠક પરથી ગેનીબેન ઠાકોર ચૂંટણી લડશે, જ્યારે અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તા અને પશ્ચિમમાં ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. આ સાથે લલિત વસોયાને પણ કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે અને કોંગ્રેસ અને જે આમ આદમી પાર્ટીનું ગઠબંધન ગુજરાતમાં છે ને જે સમજૂતી થઈ છે એને લઈને હવે કોંગ્રેસે જ્યારે ઉમેદવાર જાહેર કર્યા છે ત્યારે જોવાનું રહેશે કે ગુજરાતમાં કોંગ્રેસ કેટલો પડકાર ભારતીય જનતા પાર્ટીને આપી શકશે. કેન્દ્ર સરકારે સીએએને લઈને નોટિફિકેશન જાહેર કરી દીધું છે. ગૃહ મંત્રાલયે એક નોટિફિકેશન જાહેર કર્યું છે અને સંસદ દ્વારા સીએએ પસાર થયાને લગભગ પાંચ વર્ષ વીતી ગયા. હવે કેન્દ્ર સરકાર આગામી લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા દેશમાં સીએએ લાગુ કરવામાં તૈયારીમાં છે અને લાગુ કરી દીધું છે. સીએએને હિન્દીમાં નાગરિકતા સંશોધન કાયદો કહેવામાં આવે છે, જેનાથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા મેળવવાનો માર્ગ મોકળો થશે. ત્યારે આ મુદ્દે સૌરાષ્ટ્રના ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે પોતાની પ્રતિક્રિયા આપી. રાજુ ધ્રુવે જણાવ્યું કે કેન્દ્ર સરકારને મોદી સરકાર દ્વારા સરાહનીય નિર્ણય કરવામાં આવ્યો છે અને અન્ય દેશમાંથી આવેલા કરોડો લોકોને તેનો ફાયદો થશે, હજારો લોકોને ભારતની નાગરિકતા મળશે.
કેન્દ્ર સરકાર દ્વારા મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. અન્ય દેશોમાંથી નોન મુસ્લિમ જે સમુદાયના લોકો છે તે ભારતમાં શરણાર્થી બન્યા હોય છે, તેમને નાગરિકતા આપવાને લઈ અને બિલ છે તેને મંજૂરી આપવામાં આવી છે. નોટિફિકેશન છે તે આજે જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે બે હજાર ઓગણીસથી સીએએ આ કાયદાને લઈ અનેક ચર્ચાઓ અને અનેક જે સમીકરણો છે તે સામે આવતા હતા, ત્યારે અંતે આજે સીએએને મંજૂરી મળી છે અને નોટિફિકેશન છે તે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર મામલાને લઈ રાજકોટ અને સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે. રાજુભાઈ સાથે વાત કરશું. રાજુભાઈ, છેલ્લા બે હજાર ઓગણીસથી જો વાત કરવામાં આવે તો સીએને લઈ અનેક તર્ક વિતર્કો હતા, અનેક લોકોને પ્રશ્નો પણ હતા અને અંતે હવે કેન્દ્ર સરકાર દ્વારા આને મંજૂરી આપવામાં આવી છે. શું કહેશો?
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે એક પછી એક એવા પ્રશ્નો કે જે દેશ આઝાદ થયો ત્યારથી એ પ્રશ્નોનો કોઈએ ઉકેલ જ ના આણ્યો, જે જનજીવનને સ્પર્શતા હતા. આજે આપણે જોઈએ કે જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન, કલમ ત્રણસો સિત્તેર એને દૂર કરવાનો પ્રશ્ન, આઝાદી મળી ઓગણીસો સુડતાલીસથી સળગતો પ્રશ્ન કે જેને લીધે જમ્મુ કાશ્મીર વિકાસથી વંચિત રહી ગયું. એવો જ રામ જન્મભૂમિની વાત કરીએ, રામ જન્મભૂમિ મંદિર, રામલલ્લાના મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા, આ પ્રશ્ન કેટલો સમય ચાલ્યો? પાંચસો વર્ષ જૂનો પ્રશ્ન હતો. પાંચસો વર્ષથી જે પ્રશ્ન સળગતો હતો એનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પણ જાતનું લોહીનું ટીપું રેડ્યા વગર એકદમ શાંતિથી તમામ લોકોને વિશ્વાસમાં લઈ અને સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટ કે જેણે પણ આ પ્રશ્ન ઉપર ખૂબ ગહન ચર્ચા કરી અને ન્યાય તોડ્યો, ચુકાદો આપ્યો અને ભારત સરકારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે જાન્યુઆરી મહિનામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી એ જોઈએ ત્યારે આપને એમ થાય કે કઠિન, દુર્ગમ, અઘરા પ્રશ્નો એ નરેન્દ્રભાઈ મોદી જ ઉકેલી શકે. મોદી હે તો મુમકિન હે. આવો જ એક પ્રશ્ન હતો સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ. હવે નાગરિકતા સંશોધન અધિનિયમ, આ પ્રશ્ન ઓમ જોઈએ તો ઓગણીસો ને પંચાવનથી પાંચ વાર કુલ મળીને પાર્લામેન્ટમાં લાવવામાં આવ્યો, નાના મોટા સુધારા પણ કરવામાં આવ્યા, પરંતુ આ પ્રશ્ન મૂળ સમસ્યાનો ઉકેલ તો લાવી જ ન શક્યો. બે હજાર ઓગણીસની સાલમાં દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ પ્રશ્નને હાથમાં લીધો, પાર્લામેન્ટમાં રજૂ કર્યો અને આ પ્રશ્નનો ઉકેલ લોકોની સમક્ષ લાવ્યા. નાના મોટા વિરોધો પણ થયા, પરંતુ સરકારની નિષ્ઠા ચોખ્ખી હતી. પ્રજાવત્સલ શાસક એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હિંમતભેર નિર્ણયો લેવા માટે જાણીતા છે. આજે સમગ્ર વિશ્વમાં સર્વાધિક લોકપ્રિય પ્રશાસક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી, જેમણે પ્રજાને કન્વિન્સ કરાવી અને આજે સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ, આજે સીએએ એ જ્યારે લાગુ કરવામાં આવ્યો છે, એ અંગેનો આજે રજૂઆત થઈ છે, જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હું માનું છું કે ભારતની આસપાસના ત્રણ દેશો પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, ત્યાં એ દેશોમાં વસતા અલ્પસંખ્યક લોકો કે જે ત્યાં ઘણી બધી રીતે પ્રતાડિત થાય છે, એમને ઘણો બધો અન્યાય પણ કરવામાં આવે છે, એવા લોકો બે હજાર ચૌદ પહેલાં ભારતમાં આવ્યા હોય અને એમને નાગરિકત્વ આપવામાં ન આવ્યું હોય, નાગરિકત્વ ન મળવાને કારણે એમને કોઈ સુવિધાઓ, નાગરિકના અધિકારો ન મળ્યા હોય, એને કારણે ભારતમાં આપણું તો કલ્યાણ રાજ્ય છે, આપણું વેલફેર સ્ટેટ છે. અને ભારત સરકારે આપ જુઓ કે કોરોના પછી કુલ મળીને એંસી કરોડ લોકોને આજે વિનામૂલ્યે નિઃશુલ્ક રાશન આપવામાં આવે છે. આવું વિશ્વના કોઈ દેશમાં નથી બનતું. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે જેના હૃદયમાં સામાન્ય આદમી છે, સામાન્ય પ્રજા છે, એમણે આ એકને લાવી અને હું માનું છું દેશનું કલ્યાણ કર્યું છે. દેશની એકતા, અખંડિતતા, ભારતની લોકશાહી એને મજબૂત બનાવતો આ ધારો છે કે જે શરણાર્થીઓ છે, જે બીજા દેશોમાંથી ધાર્મિક કારણોસર આવ્યા છે કે જ્યાં એમને હેરાન કરવામાં આવતા હતા, એમને પ્રતાડિત કરવામાં આવતા હતા, જ્યાં એ લોકો સુખીથી જીવન જીવી નહોતા શકતા, પોતાનો જીવ બચાવી અને ભારતમાં આવ્યા છે. આવા શરણાર્થીઓ જેઓ બે હજાર ચૌદ પહેલાં આ દેશમાં આવ્યા છે, એમને ભારત નાગરિકત્વ આપશે. નાગરિકત્વ મળતાની સાથે આ લોકોના જીવનમાં ખુશહાલી છવાવાની છે. આપણે જોઈએ તો હિન્દુ, બૌદ્ધ, શીખ, ઈસાઈ, પારસી, કુલ મળીને છ ધર્મ કે જેના લોકો જે ધર્મનું પાલન કરતા હોય, આચરણ કરતા હોય, આ ધર્મમાં માનતા લોકો જ્યારે એ દેશમાં આ ત્રણ દેશો અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં ધાર્મિક કારણોસર પોતાને એ દેશ છોડી અને ભારતમાં આવવું પડ્યું હોય, ભારતમાં શરણ લેવું પડ્યું હોય, તો આવા શરણાર્થીઓની પીડા પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સુપેરે જાણી છે. નરસિંહ મહેતા વર્ષો પહેલાં કહીએ, વૈષ્ણવજન તો એને કહીએ રે જે પીડ પરાઈ જાણે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ દૂર કરી અને આઝાદીના સમયે ત્યાં આવેલા વાલ્મીકી સમાજના લોકો, સફાઈ કામદારો, એમને પણ ન્યાય આપ્યો અને નાગરિકત્વ મળ્યું અને એમને નોકરી મળી. આવા વડાપ્રધાન સમગ્ર વિશ્વના એક રોલ મોડલ રાજનેતા છે, આદર્શ છે. એમણે જે રીતે આ કાયદો આજે જાહેરાત કરાઈ કરી છે આ કાયદાની, અને હું માનું છું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રના ગૃહપ્રધાન અમિતભાઈ શાહ જે પ્રચંડ મનોબળ ધરાવે છે, દેશની પ્રજાના હિતમાં શરણાર્થીઓનો શરણા શરણાગત ધર્મ નિભાવવા માટે આપણા દેશના વડાપ્રધાને જે પહેલ કરી છે એને આપણે સૌ આવકારીએ, એને વડાપ્રધાનને શુભેચ્છા પાઠવીએ અને વડાપ્રધાનનો આભાર માનીએ કે ઘણા સમયથી વિલંબિત, ઘણા સમયથી અણઉકેલાયેલ પ્રશ્નનો ઉકેલ લાવવામાં તેઓ સફળ બનશે.
ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો અંતે સીએએ કાયદાને મંજૂરી મળતા જે કરોડો શરણાર્થીઓ છે સમગ્ર ભારતમાં વસવાટ કરતા તેમને એક નાગરિકતા મળશે, તેમને પણ ભારતીય હોવાનો એક ગર્વ છે તે આવનારા સમયમાં થશે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસથી આ કાયદાને અમલમાં લાવવા માટેની અનેક જે છે તે પ્રયાસો છે તે થતા હતા. અનેક જે કહી શકાય કે દુવિધાઓ પણ વચ્ચે આવી હતી અને અંતે મોદી સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ કાયદાને છે તે અમલવારીમાં લેવામાં આવી છે, જેના કારણે ત્રણ જેટલા દેશના જે કરોડો લોકો છે જે ભારતના શરણાર્થી બન્યા છે તે લોકોને છે તે હવે એક નાગરિકતા અને એક ઓળખ મળશે. ત્યારે સમગ્ર દેશમાં છે તે આ કાયદાને હાલ વધાવવામાં છે તે આવી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
આપણે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈનું મામેરા અંગેના ગીતો તો વારંવાર ગાતા લોકોને સાંભળતા હોઈએ છીએ અને કિસ્સો આજે પણ લોકો યાદ કરતા હોય છે, પરંતુ આવું જ દ્રષ્ટાંત પાટણ જિલ્લાના પછાત ગણાતા એવા સરસ્વતી તાલુકાના ઉંદરા ગામમાં લોકોએ પૂરું પાડ્યું છે, જેમાં સિદ્ધપુર તાલુકાના કલ્યાણા ગામે રહેતી અનાથ દીકરીના ભાણા ભાણીના લગ્ન પ્રસંગે સમસ્ત ઉંદરા ગામે એક થઈ રૂપિયા સાત પોઈન્ટ એકાવન લાખનું મામેરું ભર્યું. આ પ્રસંગે સમસ્ત કલ્યાણા ગામમાં હર્ષોલ્લાસની લાગણી પણ જોવા મળી.
સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે રહેતા ગીતાબેન ઠાકોરના લગ્ન કલાણા ગામે વર્ષો પહેલા કરવામાં આવ્યા હતા. લગ્નના વર્ષો બાદ માતા પિતા અને ભાઈનું સ્વર્ગવાસ થતા પિયરમાં કોઈ જ ન રહ્યું, છતાં પિયરની મમતા તેઓને છૂટી ન હતી. આ દરમિયાન ગીતાબેનની દીકરી શિલ્પાની ઉંમર લગ્ન લાયક થતા તેના પણ લગ્ન લેવાયા હતા. ત્યારે ભાણીના મોસાળમાં કોઈ જ ન હોવાથી તેનું મામેરું કોણ ભરશે તેને લઈને દીકરીની માતા ગીતાબેન મનોમન મૂંઝવણ અનુભવી રહ્યા હતા. ત્યારે લગ્નની તારીખ નજીક આવતા અને લગ્નની કંકોત્રીઓ છુપાતા એક કંકોત્રી લઈને તેઓ પિયર ઉંદરા ગામે ગયા હતા અને ગામના આસ્થાના સ્થાનક એવા ક્ષેત્રપાળ વીર દાદાના મંદિરે લગ્નની કંકોત્રી મૂકી નિમંત્રણ પાઠવી અશ્રુભીની આંખે બહાર આવ્યા હતા. આ સમયે ગામના કેટલાક લોકોએ આ મહિલાને જોતા અને રડવાનું કારણ પૂછતા પુત્રીના લગ્નના મામેરાની ચિંતા અને મૂંઝવણ જણાવી દાદાના મંદિરે કંકોત્રી મૂકી હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે ગામની કુંવારસીની વ્યથાની આ વાત ઠાકોર સમાજ અને સમગ્ર ગામમાં પ્રસરતા સમસ્ત ગામ લોકોએ એકઠા થઈને એક બેઠક બોલાવી હતી અને મામેરાની વાત મૂકી હતી, જેમાં ગામના દરેક સમાજના લોકોએ એક જ સૂરમાં સમસ્ત ગામ વતી મામેરું કરવાનું નક્કી કરી ફાળો એકત્ર કર્યો હતો, જેમાં અંદાજે સાત લાખથી પણ વધુની રકમ એકત્રિત થઈ હતી. લગ્ન પહેલા જાણે કે ગામનો જ પ્રસંગ હોય તેમ ગામના લોકો ડીજે અને ઢોલના તાલે નાચતા કૂદતા આનંદ ઉલ્લાસ સાથે કલાણા ગામે મામેરું લઈને પહોંચ્યા હતા.
પહેલાં તો અમારી આ દીકરી રહી ને, દીકરી નિરાધાર છે, મા બાપ નથી, ભાઈ નથી, એટલે અહીંથી કોકે મેણું માર્યું એને કે તારે ઉંદરા શા માટે જવું છે પિયરમાં? કેમ કે તારે ભાઈ નથી, તારે મા બાપ નથી, તારે કોણ આવવાનું છે, જવું છે? દીકરી રોઈ, ઉંદરા આવી, ઉંદરા આવીને મને ખબર પડી ક્ષેત્રપાળ દાદા આવી, દાદાને કકરીને ગોમને બે જણને ભેગી થઈ કે મારે આવું થયું છે. એટલે ગોમવાળે વાત કરીને મેસેજ મેલ્યો ફોનમાં કે ભાઈ આપણે આવું છે, ગોમ એમ બધું ભેગું છે. એટલે હર કોઈ સમાજ, વાલ્કી વાલ્મીકીથી મોડીને ઠાકોર સમાજ કે અમારો જો અમારા પરમાર સમાજ, હરેક સમાજ છે, જૈન સમાજ, બધા સમાજે થઈ ભેગા થઈ યથાશક્તિ ફાળો આપી અને આશરે સાતેક લાખનું મામેરું કરી અને અમે ઉંદરાથી કલાણા મુકામે આવ્યા છે. આજથી વર્ષો પહેલા પણ એક નાયતાનો આવો શબ્દ હતો, એમાં પણ અમારા ડોહે આવો ગાજી સાથે ડંકો વગાડ્યો હતો, આજે કલાણામાં પણ ડંકો વગાડવાનો છે.
આજે ઉંદરા ગામનો ખૂબ ઐતિહાસિક દિવસ છે. ખેતરપાળ દાદાની કૃપા, અમારી ખેતરપાળ ઉંદરાની દીકરી આજે કલાણા ગામે વર્ષોથી પહેલા એના મેરેજ થયેલા હતા. એના પરિવારમાં એના પરિવારમાં આજને કોઈ છે નહીં અને એ દીકરી ખેતરપાળના મંદિરમાં આવીને એવું કહ્યું કે ભાઈ, મારા પરિવારમાં કોઈ છે નહીં, મારા ગામમાં મામેરું લઈને કોણ આવશે? તો સમગ્ર ઉંદરા ગામ એક થઈ ગયું, એક હા થઈ ગયું, અઢારે આલમ એક થઈ અને ઉંદરા ગામે આજે ખૂબ જંગી, ખૂબ બેન્ડ વાજા વરઘોડા સાથે મારી બહેનનું આજે આજે ઉંદરા ગામ જે ખેતરપાળના આશીર્વાદથી જે મામેરું ભરાય છે એ આજે ધન્યવાદનો દિવસ છે. મારા ભાઈઓ, મારો પરિવાર, મારો કુટુંબ આજે આ ઉંદરા ગામે આવી, ઉંદરા ગામેથી જે કલાણા ગામમાં આવી અને તમે જોયું એનું ઘર છે, એની સ્થિતિ શું છે, એની પરિસ્થિતિ શું છે, પણ મારો ખેતરપાળ દાદાએ જે વટ રાખ્યો છે, મારી દીકરીનો વટ રાખ્યો છે, મારા સમાજનો વટ રાખ્યો છે, એ બદલ એ આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પરિવાર, મારી દીકરી હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ. સદારામ બાપાને પ્રાર્થના કર્યો કે હે સદારામ બાપા, જો હોય તો ત્યાં દીકરીને વારે આવજે. ખેતરપાળ દાદાને પ્રાર્થના કર્યો કે હે દાદા, જો હોય તો ત્યાં આ દીકરીના વારે આવજે અને સાત લાખથી વધારે પણ રકમનું આ રકમનું મામેરું ભરે અને ઉંદરા ગામે ઇતિહાસ પણ રચે.
ઉંદરા ગામના લોકોની ગામની કુંવારસી પ્રત્યેની લાગણીની ભારે પ્રશંસા કલાણા ગામના ગ્રામજનોએ કરી હતી. સમગ્ર ઉંદરા ગામના લોકો પિતા અને ભાઈની ખોટ પૂરી કરવા એકી સાથે ત્રણ હજારથી પણ વધુ ગામના લોકો મામેરું લઈને આવતા ગીતાબેનની આંખોમાં હર્ષના આંસુ આવ્યા હતા અને ઉમળકાભેર તેઓએ મામેરાને વધાવ્યું હતું. આ સમયે ભાવ વિભોર દ્રશ્યો જોઈને કલાણા ગામના લોકો અને ગીતાબેનના સાસરી પક્ષના લોકો પણ ભાવુક થયા હતા.
અમારા પિયરમાં કોઈ નહોતું, તે ખેતર પાડે કંકુતરી મેલી હતી, તે આખું ગામ કંકુતરી લઈને આવી પેલા મામેરામાં આવી છે. આખા પરિવાર, આખો પરિવાર આવે છે ઉંદરાનો. સરસ લાગ્યું છે, આખું ગામ પરિવાર આવે, સરસ જ લાગ્યું ને આખું આનંદ આનંદ લાગ્યો મને આખો. અમે બે બેની છીએ, ભાઈ અમારા નતા, આખો ઉંદરા ભાઈ બનીને આવ્યા બધા.
મારે મામા નથી, પણ મારા મમ્મી ખેતર પાડે તો કંકુતરી મૂકવા જતી, એટલે આખું ગામ મારા મામા બનીને મામેરું લઈને આવે. બહુ ખુશી.
પિયરમાં માતા, પિતા, ભાઈ કે કુટુંબમાં કોઈ પણ ન હોવાથી મામેરાને લઈને મૂંઝવણ અનુભવી રહેલા ગીતાબેન ઠાકોરના માંડવે સમસ્ત ઉંદરા ગામના લોકો વાજતે ગાજતે મામેરું લઈને આવી પહોંચતા તેમની ખુશીનો કોઈ પાર નહોતો રહ્યો. ગામ લોકો મામા બનીને મામેરું લઈને આવતા શિલ્પાની આંખોમાંથી પણ હર્ષના આંસુ સરી પડ્યા હતા. વર્તમાન સમયમાં કુટુંબો વચ્ચે વેર ઝેરના કારણે કેટલાક લોકો એકબીજાના સારા નરસા પ્રસંગોમાં જવાનું પણ ટાળતા હોય છે, ત્યારે સમસ્ત ઉંદરા ગામના લોકોએ આત્મીયતા સાથે ગામની કુંવારસીનું મામેરું ભરી સમરસતા, એકતા અને આત્મીયતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ભારતનો યુવા સિતારો યશસ્વી જયસ્વાલ ફરી એકવાર ચર્ચામાં છે. આઈસીસીએ યશસ્વીને ફેબ્રુઆરી બે હજાર ચોવીસ માટે પ્લેયર ઓફ the month જાહેર કર્યો છે. જયસ્વાલ અત્યારે ચાલી રહેલ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ સાયકલમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી છે, જેમાં બે બેવડી સદીઓનો પણ સમાવેશ થાય છે. ઇંગ્લેન્ડ સામેની શ્રેણીમાં યુવા ખેલાડીએ ઘણા વિક્રમો બનાવ્યા છે. ફેબ્રુઆરીમાં રમાયેલ ત્રણ ટેસ્ટ મેચમાં જયસ્વાલે એકસો ને બારની સરેરાશથી વીસ છગ્ગાઓ સાથે પાંચસો ને સાહીઠ રન બનાવ્યા હતા અને માર્ચમાં પણ તેનું ફોર્મ યથાવત રાખતા માત્ર સોળ ટેસ્ટ મેચોમાં એક હજાર રન પણ તેણે પૂરા કર્યા હતા. એક તરફ ઉનાળાની શરૂઆત થઈ છે અને ઉનાળાની શરૂઆત થતાં લીંબુની માંગ વધી રહી છે. આ સાથે જ લીંબુના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. હજુ તો માર્ચ મહિનાની શરૂઆત છે ત્યારે જ રાજકોટમાં લીંબુના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. ઉનાળો શરૂ થતાં રાજકોટના શાક માર્કેટમાં લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો. પહેલા શાક માર્કેટમાં એક કિલો લીંબુનો ભાવ એંસીથી સો રૂપિયા હતો, ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી આ લીંબુનો ભાવ એક કિલોનો એકસો એંસીથી બસો રૂપિયા થયો છે. ત્યારે દસ કિલોના ભાવ બાવીસોથી ત્રણ હજાર થઈ શકે તેવી શક્યતા છે. લીંબુમાં ભાવ વધારાને લઈને માલની અછત પણ જોવા મળી શકે છે અને માલની અછત અને ઉનાળાને કારણે માંગમાં વધારો થવાથી ભાવમાં પણ વધારો થવાની પૂરી શક્યતા છે.
શરૂઆત થતાં જ તે લીંબુના ભાવમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો આજથી એક મહિના પહેલા જે લીંબુના ભાવ હતા એંસી રૂપિયાથી લઈને સો રૂપિયા જે ભાવ હતા તે એકસો એંસી થી લઈને બસો રૂપિયા સુધી પહોંચવા મળે પહોંચ્યા છે. વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆત થતાની સાથે જ તે જે લીંબુના ભાવમાં છે તે આસમાની વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે લીંબુના ભાવમાં વધારાના કારણે છે તે જે ઠંડુ પીણું છે તેના કારણે અને સાથે જ તે જે લીંબુ શરબતના શોખીનો છે તેને છે તેના માટે છે તે કંઈક ના કંઈક માઠા સમાચાર કહી શકાય, કારણ કે લીંબુના ભાવમાં છે તે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે ગ્રાહક છે તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને લીંબુના ભાવમાં ઉનાળાની શરૂઆત થતા ભાવ વધારો નોંધાયો છે, શું કહેશો?
ગરમી પડે એટલે ભાવ વધે. લીંબુમાં ગરમી પડે ને એટલે ભાવ વધે, વપરાશ વધી જાય.
ખાસ કરીને જે લીંબુ છે આજથી મહિના બે મહિના પહેલા એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા મળતા હતા, એમાં પચાસ રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ગરમીનું પ્રમાણ છે, વપરાશ વધારે થાય છે એટલે ભાવ વધારે છે. માલની આવક ઓછી છે.
પણ વાત કરવામાં આવે તો જે માલની અછતના કારણે અને જે ગરમીના પ્રમાણના કારણે છે તે લીંબુમાં છે તે ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે લીંબુ છે તે એંસી રૂપિયાથી સો રૂપિયાના ભાવે મળતા હતા, તે લીંબુ હાલ એકસો પચાસથી લઈને એકસો સાઠ રૂપિયાના ભાવે પહોંચ્યા છે. કેમેરામેન દિવરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
વડાપ્રધાન મોદી માદરે વતન ગુજરાતના પ્રવાસથી સીધા રાજસ્થાનના પોખરણ ગયા, જ્યાં તેમણે દેશની ત્રણેય સેનાની શક્તિનું પ્રદર્શન નિહાળ્યું, જેમાં રક્ષામંત્રી રાજનાથસિંહ અને સેનાના ત્રણેય વડા પણ હાજર રહ્યા હતા. સેનાના ત્રણેય પાંખના જવાનોએ શૌર્યના વિવિધ કરતબ કર્યા અને સેનાની શક્તિ અને ક્ષમતાનો પરિચય પણ કરાવ્યો.
आज हमने जो दृश्य देखा, अपनी तीनों सेनाओं का जो पराक्रम देखा, वो अद्भुत है। आसमान में ये गर्जना, जमीन पर ये जांबाजी, चारों दिशाओं में गूंजता है विजय घोष, ये नए भारत का आह्वान है। आज हमारा पोखरण एक बार फिर भारत की आत्मनिर्भरता, भारत का आत्मविश्वास और भारत का आत्मगौरव, इस त्रिवेणी का साक्षी बना है। यही पोखरण है जो भारत की परमाणु शक्ति का साक्षी रहा है और यहीं पर हम आज स्वदेशीकरण से सशक्तिकरण, उसका दम भी देख रहे हैं।
માલદીવ્સમાંથી ભારતીય સૈનિકોનું પરત ફરવાનું શરૂ થયું છે. પચીસ સૈનિકોએ દેશ છોડ્યો અને ભારતે માલદીવ્સમાં રહેલા પોતાના સૈનિકોને પરત બોલાવવાનું શરૂ કરી દીધું છે. માલદીવ્સના મીડિયા મિહારુ અખબાર મુજબ અદુ આઇલેન્ડ પરથી પચીસ ભારતીય સૈનિકો અત્યાર સુધીમાં દેશ છોડી ચૂક્યા છે. મિહારુએ પોતાની રિપોર્ટમાં દાવો કર્યો છે કે માલદીવ્સ નેશનલ ડિફેન્સ ફોર્સ એમએનડીએફે તેમને આ અંગે જાણકારી આપી છે. મુઇઝુએ કહ્યું છે કે ભારતીય સૈનિકો સાદા કપડામાં પણ રોકાશે નહીં. જોકે ભારત અથવા માલદીવ્સ દ્વારા હજુ સુધી આ બાબતે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંગળવારે માદરે વતન ગુજરાતની મુલાકાતે હતા. ડબ્લ્યુડીએફસી ખાતે તેમણે લોકાર્પણ અને રેલવે સેવાને લીલી ઝંડી આપ્યા બાદ વડાપ્રધાન મોદીએ સંબોધન કર્યું. તેમણે કહ્યું કે રેલવેના ઇતિહાસમાં એક સાથે આટલો મોટો કાર્યક્રમ ક્યારેય નહીં થયો હોય અને સો વર્ષમાં થયેલા મોટો કાર્યક્રમ છે. રેલવે વિભાગને આ કાર્યક્રમ માટે તેમણે અભિનંદન પણ આપ્યા હતા.
सात सौ से ज्यादा स्थान पर वहां के सांसद के नेतृत्व में, वहां के मंत्री के नेतृत्व में लाखों लोग आज इस कार्यक्रम में जुड़े हैं। शायद रेलवे के इतिहास में एक साथ हिंदुस्तान के हर कोने में इतना बड़ा कार्यक्रम कभी नहीं हुआ होगा। सौ साल में पहली बार हुआ ये कार्यक्रम होगा। मैं रेलवे को भी इस भव्य आयोजन के लिए बहुत बहुत बधाई देता हूं। दो हज़ार चौबीस की ही बात करूं, दो हज़ार चौबीस आने मुश्किल से अभी पचहत्तर दिन हुए हैं दो हज़ार चौबीस के। इन करीब करीब पचहत्तर दिन में ग्यारह लाख करोड़ रुपए से ज्यादा की परियोजनाओं का लोकार्पण और शिलान्यास हो चुका है।
और अगर मैं पिछले दस बारह दिन की बात करूं, पिछले दस बारह दिन में ही सात लाख करोड़ रुपए से ज्यादा की परियोजनाओं का लोकार्पण और शिलान्यास हुआ है। आज भी विकसित भारत की दिशा में देश ने एक बहुत बड़ा कदम उठाया। इस कार्यक्रम में अब यहां एक लाख करोड़ रुपए से ज्यादा की परियोजनाओं का और लोकार्पण और शिलान्यास हुआ है। और आप देखिए, आज पचासी हज़ार करोड़ रुपए, पचासी हजार करोड़ रुपए से अधिक से सिर्फ और सिर्फ रेलवे के प्रोजेक्ट देश को मिले हैं। आजादी के बाद की सरकारों ने राजनीतिक स्वार्थ को जिस तरह प्राथमिकता दी और उसकी बहुत बड़ी शिकार भारतीय रेल रही है। आप पिछले दो हज़ार चौदह के पहले के पच्चीस तीस रेल बजट देख लीजिए। रेल मंत्री देश की पार्लियामेंट में क्या बोलते थे? हमारी फलानी ट्रेन का वहां स्टॉपेज दे देंगे, वहां हम डिब्बे छह है तो आठ कर देंगे। यानी रेलवे, और मैं देख रहा था पार्लियामेंट में भी धप धप तालियां बजती थी। यानी यही सोच रही थी कि स्टॉपेज मिला कि नहीं मिला, ट्रेन वहां तक आती है, मेरे स्टेशन तक आगे बढ़ी कि नहीं बढ़ी। देखिए, इक्कीसवीं सदी में यही सोच रही होती तो देश का क्या होता। और मैंने पहला काम किया, रेल को अलग बजट से निकाल करके भारत सरकार के बजट में डाल दिया और उसके कारण आज भारत सरकार के बजट के पैसे रेलवे के विकास के लिए लगने लगे।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.